નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં હું વનરાજ પરમાર તમારું સ્વાગત કરું છું. તળાજા નગરપાલિકાના ચૂંટણીના પડઘમ વાગી રહી છે ત્યારે આવતીકાલે ઉમેદવારોને ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તળાજા નગરપાલિકાના 7 વોર્ડ ઉપર તમામ 28 ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. તો હવે જોઈએ વોર્ડ વાઇઝ ઉમેદવારોની યાદી. વોર્ડ નંબર 1ની વાત કરવામાં આવે તો 1 નંબરના સીટનો ક્રમાંક નંબર 1 ઇન્દુબેન સુનિલભાઈ ચૌહાણ, સીટ ક્રમાંક નંબર 2માં બીનાબા ભૂપેન્દ્રસિંહ વાળા, 3 નંબરની વાત કરીએ ધર્મેન્દ્રસિંહ આરએચસી વાળા અને 4 નંબરમાં શ્રી યશરાજસિંહ ઘનશ્યામસિંહ વાળાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર 2ની વાત કરવામાં આવે તો ક્રમાંક નંબર 1માં દક્ષાબેન સુરેન્દ્રસિંહ સરવૈયા, 2 નંબરમાં નજમાબેન હરિભાઈ તુર્કી, 3 નંબરમાં ભૂપતભાઈ દેવજીભાઈ ચુડાસમા અને 4 નંબરમાં નાજીરભાઈ ઇબ્રાહીમભાઈ કાચલિયાને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બનાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર 3ની વાત કરવામાં આવે તો સીટના ક્રમાંક નંબર 1માં શ્રી મનીષાબેન પ્રવીણભાઈ સોસા, 2 નંબરમાં મુમતાજબેન યુનુસભાઈ પીઠડિયા અને 3 નંબર વિજયભાઈ લીંબાભાઈ ભાલિયા અને 4 નંબરમાં શૈલેષભાઈ ધનાભાઈ ચૌહાણને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર 4ની વાત કરીએ તો સીટના ક્રમાંક નંબર 1માં હેતલબેન કમલેશભાઈ રાઠોડ, 2 નંબરમાં ભાવનાબેન રમેશભાઈ ભાલિયા, 3 નંબર હરેશભાઈ દેવજીભાઈ મેર અને 4 નંબર હિમાંશુભાઈ મહેન્દ્રભાઈ વ્યાસને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 5માં સીટના ક્રમાંક નંબર 1ની વાત કરવામાં આવે તો તેજલબેન દિનેશભાઈ પરમાર, 2 નંબરમાં જાગૃતિબેન આદિત્યભાઈ ઓઝા, 3 નંબરમાં હરેશભાઈ ખેમાભાઈ બારૈયા અને 4 નંબરમાં પ્રદીપસિંહ અરવિંદસિંહ ગોહિલને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. વોર્ડ નંબર 6ની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 6માં સીટના ક્રમાંક નંબર 1ની વાત કરવામાં આવે તો કાંતુબેન મધુભાઈ પરમાર, નિશાબેન દીપકભાઈ જોશીને 2 નંબરમાંથી ટિકિટ આપવામાં આવી છે અને 3 નંબરમાં હેમંતભાઈ કાળુભાઈ ડાભી અને સીટના ક્રમાંક નંબર 4ની વાત કરીએ તો મહેન્દ્રસિંહ કૃષ્ણદેવસિંહ સરવૈયા, જે તળાજા શહેરના પૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. વોર્ડ નંબર 7ની વાત કરવામાં આવે તો વોર્ડ નંબર 7માં સીટના ક્રમાંક નંબર 1માં કસુબેન બગુભાઈ ડાભી, સીટના ક્રમાંક નંબર 2ની વાત કરવામાં આવે તો અશરફબેન રફીકભાઈ પિરાણી અને 3ની વાત કરવામાં આવે તો પૂર્વ નગરસેવકના દીકરા શ્રી અયાન નિહાલભાઈ ભુરાણીને ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. અને સીટના ક્રમાંક નંબર 4ની વાત કરવામાં આવે તો 4 નંબર અક્રમભાઈ અલીભાઈ ઉરાણીને વોર્ડ નંબર 7માંથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે.